જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર હજુ સુધી ના કર્યું તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આજે આપણે જાણીશું લોકપ્રિય સિંગર એવા કિંજલ દવે વિશે. કિંજલ દવેનું રિયલ નેમ કિંજલ લલિતભાઈ દવે છે. તેમનો જન્મ ચોવીસ નવેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં પાટણ જિલ્લાના જયસંગપુરા ગામમાં થયો હતો. તેમને બે હજાર પચીસની ઉંમરથી તેમની વચ્ચે આજે પચીસ વર્ષ પૂરા થયા છે. નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી તેઓ હિન્દુ છે. પ્રોફેશનથી તેઓ એક્ટર અને સિંગર છે. ફેમિલીમાં પિતાનું નામ લલિતભાઈ દવે અને માતાનું નામ ભાનુબેન દવે છે. ભાઈનું નામ આકાશભાઈ દવે છે. તેમના બેસ્ટ ફ્રેન્ડનું નામ ગીતાબેન રબારી છે. તેઓ ઘણીવાર વિડીયોમાં તેમની સાથે આવતા હોય છે. તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં ત્રણ મિલિયન પૂરા થયા છે. કિંજલ દવેના હસબન્ડનું નામ છે પવન જોશી. તેમને એક યુટ્યુબમાં ઓફિશિયલ આઈડી છે, તેનું નામ છે કેડી ડિજિટલ. આ આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.